જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સવારના સાડા નવ વાગી ગયા છે. તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો, ખુશ હશો, ફર્સ્ટ ક્લાસ હશો એવી આશા રાખું છું પ્રભુ પાસે, મારા દ્વારકાધીશ પાસે. અને બસ હવે જસ્ટ અહીંનું કામ થઈ ગયું છે. પાણી બાણી મસ્ત બધું ભરાઈ ગયું છે, કેમ કે સવારની લાઇટ નથી તો બહુ પ્રોબ્લેમ થઈ ગઈ. આવી ગઈ તો બધું સારું છે. હવે થઈ ગયું કામ. હવે જમવાનું બનાવવા બેસું છું, પણ રાત્રે શાકભાજી લાવવાનું ભૂલી ગયા હતા. મિત્રો, વિડીયો સારી લાગે તો અમને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો અમને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ચાલો હવે ફટાફટ જમવાનું બનાવી દઉં. પૈસા લઈને આવી ગઈ છું. મમ્મીજી આવશે એટલે મારી સાસુજી તો શાકભાજી લઈ આવશે, ત્યાં લગીન રોટલા બનાવી દઉં ફટાફટ. જો બધું લઈને બેસી ગઈ છું. આટાનો ડબ્બો, પાણી અને મીઠું ને. તો મિત્રો, પહેલાં રોટલા બનાવી દઉં, પછી બનાવીશ શાક, કેમ કે શાકભાજી લેવા મમ્મી જશે, હું તો નથી જતી. તો આવે ત્યાં લગી શું કરું, રોટલા બનાવી દઉં, બેસી રહીને શું કરવાનું છે? તો ફટાફટ જમવાનું થઈ જાય તો સારું ને. પછી મારા લાડકડાને, મારા બાબુડાને ભૂખ લાગશે તો એને પહેલાં જમાડી લઉં ફટાફટ. અને જો મિત્રો, માથામાં મેં મહેંદી લગાવી, કાલે કલર કર્યો, બહુ ખરાબ વાળ લાગતા હતા. ચાલો ફટાફટ જમવાનું બનાવી દઉં. તૈયારી કરી દીધી છે હવે મેં. મળીએ પછી. જય શ્રી કૃષ્ણ. સાડા દસ વાગવા આવ્યા છે અને રોટલી થઈ ગઈ અને મસ્ત લીલા મરચાં પણ તળી કાઢ્યા છે. અને આ ખાંસી થઈ, શાક થયેલું છે, ખાંગુડી તો ખાંસી ઉડી, ખાંસી ચડી. બસ હવે જમવાનું ફટાફટ થઈ જાય એટલે આટલા બે વાસણ ઘસીને ત્યાં જઈને મારા પાપુને જમાડવા બેસાડી દઉં ને પછી અમે જમીશું. બસ આજનું કામ એનું પૂરું મારું. વિડીયો સારી લાગે તો અમને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમને. મિત્રો, તમારો સપોર્ટને તમારા પ્રેમની મને બહુ જરૂર છે, કેમ કે મારું એક જ સપનું છે, મારું ઘર બને. ચાલો મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.